હાલો.
બોલો ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા, તમારી સાથે જે ઘટના બની છે બીજા સાથે ન બને એટલે આપણે યુટ્યુબમાં મૂકશું. બોલો, શું બન્યું છે?
સર, આપણે જમીન લીધી હમણાં હાલમાં,
હમ
તો એમાં આપણે દસ્તાવેજ પ્રોપર કરાવી નાખ્યો અહીંયા જઈ, પણ એ આપણે થોડાક દિવસ પછી નોંધ ના મંજૂર થઈ.
હમ હમ હમ
એનું કારણ એ આવ્યું કે એ ભાઈએ પેલા જમીન વેચેલ હતી અને ઈ
હમ બિન ખેડૂત હતા એટલે જમીન શ્રી સરકાર થઈ જાય, બિન ખેડૂતને જમીન વેચાય એટલે.
હા, બિન ખેડૂત, જમીન પાછી આવતી રહી. હા શ્રી, હા, એટલે પાછી ઈ ભાઈ અહીંયા કને આવતી રહી.
હા હા, અને તમે ખોટો દસ્તાવેજ કરી લીધો, જે માણસને અધિકાર જ નથી એની પાસેથી દસ્તાવેજ થયો, કારણ કે એના તો 7 નંબરમાં નામ ચડ્યા નહીં ને.
ના ના, એ ચડી જાય ને પછી અહીંયા બીજાને વેચી, એના 8 નંબર ચડી જાય, 4 જણાના 8 નંબર.
તો તમારી પરિસ્થિતિ શું થઈ તમે ખરીદનારની?
એટલે અમે જેના કન લીધી એના 8 નંબરમાં નામ કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ છે, અહીંયા કન લીધી.
હા, વચ્ચે વચ્ચે વાળો ઉભો રહ્યો ને.
પણ તો હા, એટલે અહીંયાનો તેથી અહીંયાથી ઓર્ડર આવ્યો તો કે દસ્તાવેજ રદ કરી નાખો, બિન ખેડૂત હતા એટલે.
હા, એ થોડો દસ્તાવેજ રદ કરશે, એને તો પૈસા નહીં જોઈએ, ખાલી દસ્તાવેજના પૈસા આપશો થોડો નીકળશે. ઓનની રકમનું શું થાય?
અને અહીંયાને સર તેદી દસ્તાવેજ રદ કર્યાના 1200 રૂપિયા દીધા છે.
200 રૂપિયા દીધા, દસ્તાવેજ થોડો રદ કરી નાખશે. એ ગાંડો થોડો છે દસ્તાવેજ રદ કરશે, એની રકમ નહીં માગે?
એટલે એમ નહીં, રકમ પાછી દઈ દીધી, 4000 નો દસ્તાવેજ હતો.
મૂળ રકમ બધી આપી દીધી પૂરેપૂરી?
હા, પૂરી આપી દીધી ને 1200 રૂપિયા દસ્તાવેજ રદ કર્યા દીધા હતા.
સારું, એટલે એ નીકળો. એ મને બધી કોપીઓ મોકલો, આમાં વોટ્સએપમાં નાખો, વાંચીને કહો હજી તમારે પડવું કે નહીં, હજી પડતા નહીં એમાં, નકર મરાઈ જશો તમે.
પણ આપણી દસ્તાવેજ રદની નોંધ જ મિસિંગ છે, હવે નથી જડતી.
હવે હું એ જ કહું છું, એટલે તો કહું છું પડતા નહીં, એટલે હું સમજીને તો શબ્દ વાપરો મેં, આમાં ફસાઈ જશો
એટલે આપણે લઈ લીધી સર, હવે શું થાય?
તો ગળામાં હલવાઈ ગઈ હડી, ઓલી નથી કેતા કૂતરાના ગળામાં હડી હલવાઈ જાય, નથી કેતા?
હા,
એમ હડી હલવાઈ ગઈ, નો બહાર નીકળે નો અંદર પેટમાં જાય, ફસાઈ ગયા તમે.
આપણે લઈ લીધી, દસ્તાવેજ કરાવી લીધું, હવે નડ્યું.
તમારી નોંધ ન પડે હવે, નોંધ પડી ગઈ હોય તો હલવાઈ ગયા, કદાચ પડી ગઈ હોય તોય તમારી નોંધ
એટલે આપણે જેના કારણે દસ્તાવેજ કરી કે અપીલ કરશું એટલે થઈ જશે એમ કે.
કરો, નસીબ હોય તો શું થાય જોઈએ. આખા કેસ પેપર જોયા વગર તો હું કાંઈ ન કહી શકું, પણ તમે ફસાઈ ગયા એટલું તો નક્કી. મારા યુટ્યુબના વિડીયો જોતા રહેતા હો તો આવું બધું હું ઘણું કહું છું અંદર, તમામ વિડીયોની અંદર તમામ ઝીણામાં ઝીણી વિગત હું કહું છું.
પછી સર એ નોંધ, એ બધી નોંધ સર બધી દસ્તાવેજ માંથી, પણ ઈ નોંધ હતી નહીં તો ઈ એને ધ્યાન ના દીધી ને અમે ના દીધી.
મૂળ તો ખરીદનારે ધ્યાન ન દીધી એમ જ કહેવાય. પેલા બોલો, હું કામ ધ્યાન દઈએ વેચવા વાળો?
હા, અને જેના કારણે દસ્તાવેજ કરે વકીલે ધ્યાન ના દીધી, નકર અમને તેરે ના પાડી દીધી હોય તો વાતમાં કાંઈ નતું.
જો વકીલનો વાંક હોતો જ નથી, હું કહું છું, હોય તો હું એમ કહું છું નથી હોતો. ખરીદનારે જ એલર્ટ રહેવાનું રહે. કેટલાક કેસમાં ઠીક છે વકીલને ધ્યાન પડે, પણ કેટલાક કેસમાં વકીલનું ધ્યાન ન પડે. દાખલા તરીકે રોડ રસ્તાનો પ્રશ્ન હોય, હલરનો વકીલની ઓફિસમાં બેઠા બેઠા ક્યાંથી ખબર પડે? એ તો આપણે હાટું કરવા જાય, ટોકન દેવા જાય ત્યાં આપણને ખબર પડે કે આ રસ્તા બાબતે પૂછવું જોઈએ. પાણીના નિકાલાનો પ્રશ્ન હોય, પાછળ કોણ છે એ આપણે તપાસ કરવી જોઈએ. એ ખેડૂત ઓલા બેઠા બેઠા વકીલને કેમ ખબર પડે? કબજા ફેરનો પ્રશ્ન હોય તો વકીલને ત્યાં બેઠા બેઠા કેમ ખબર પડે? કબજા ફેરમાં આપણે માપણી શીટ હિસાબ ફોર્મ નંબર 4 લઈને સ્થળ ઉપર જવું જોઈએ અને મેળવણું કરવું જોઈએ. આ બધી બાબતો ખેડૂતે તપાસ કરવાની હોય છે. વકીલને ઓફિસે બેઠા બેઠા નો જ ખબર પડે કોઈ સંજોગોમાં. ઠીક છે, આ નોંધ બાબતો અને એમાં ડોક્યુમેન્ટ ઘટતા હોય એમાં વકીલને ખબર પડે, એને ધ્યાન દેવું જોઈએ.
સાચી વાત છે. હા
પણ ઘણી વખત એને ધ્યાનમાં ન આવે અથવા ન દેતા હોય, એ પોતાની નિસ્બત રાખતા હોય. ખાલી જો એક વસ્તુ સમજજો, આ હોટલ જેવું છે.
હા,
હોટલમાં જેમ રોટલો માગો ને બાજુ વાળો થેપલું ખાતો હોય તો આપણા ભાગમાં થેપલું ન આવે, થેપલાને પૈસા દીધા પછી થેપલું આવે.
ના ના, સાવ સાચી વાત.
એમ વકીલને જેટલા પૈસા દો ને એટલું જ કામ કરે, વધારાનું કાંઈ કામ ન કરે.
સાચી વાત.
એટલે રેકર્ડ બાબતે જાગૃત કરવાનું હું ખેડૂતોને કામ આટલા માટે તો કરું છું કે ખેડૂતે કોઈનો વાંક દેવાનો જ ન રહે, પોતે જ જાગૃત રહેવાનું રહે.
હા
સમજાણું?
હા, સાચી વાત છે.
કોઈનો વાંક દેવાથી શું ફાયદો? ભોગવવાનું તો આપણે છે, ભોગવવાનું તો આપણે છે, અને કોઈ ન જ કરે.
કઈ ફાયદો નહીં સર. આપ હો.
સમજાણું?
સાચી વાત.
વકીલ એટલી જ નજર રાખે, મારે દસ્તાવેજ લખી દો ને મારે 5,000 કે 10,000 દસ્તાવેજના લીધા છે, ટાઇટલ ઉપર નજર જ ન કરે તો શું કરો? આપણને તો ભટકી ગયું ને.
સાચી વાત છે.
હા, હું મહેનત એટલે જ કરું છું. હમણાં જે ઉત્તર ગુજરાતના પ્રવાસે નીકળું છું, કચ્છના તમે લાગો છો અવાજ ઉપરથી, તો સામખિયાળી થઈને કચ્છમાંથી નીકળું છું અને ખેડૂતોને જાગૃત કરવાનું જ કામ કરું છું.
હા,
જ્યાં જઈશ ત્યાં રોકાઈશ, ખેડૂતોને મળીશ, કાંઈ પ્રશ્નો હશે તો સાંભળીશ. આ બધી પ્રવૃત્તિ એટલા માટે જ કરું છું કે ખેડૂતો ફસાય નહીં.
સાચી વાત છે.
અને એ બધી વસ્તુના વિડીયો બનાવીને યુટ્યુબમાં મૂકવાનું કારણ એ છે કે એક વ્યક્તિની સાથે જે ઘટના બની હોય, દાખલા કે તમારી સાથે બની, તો બીજા ભાઈઓને ધ્યાનમાં આવે, એ એલર્ટ રહે.
સાચી વાત સર. મેં તમારા બધા વિડીયો જોયા પણ આ દસ્તાવેજ રદ વાળું મને ત્યાં જડ્યું નહીં તો પછી મેં લખ્યું.
હા હા હા. અને આવી ઘણી બધી બાબતો છે ને વિડીયો જોવાથી ન ખબર પડે, એટલે હું તાલીમ કેમ્પ પણ ચલાવું છું. અને તાલીમ કેમ્પમાં આવે છે ખેડૂતો, પ્રથમ વખત આવે તે પૂરી ફી હોય, બીજી વખત 50% ફી હોય, ત્રીજી વખત તો હાવ ટોકન દરમાં શીખવાડું, જેથી કરીને ખેડૂતો ટકોરાબંધ તૈયાર થઈને જાય.
સાચી વાત છે.
આ બધી મહેનત કરવાનું પાછળનું કારણ જે છે, ખેડૂતો પાછળની સેવા જ છે આ બધી. કોકને એમ લાગતું હોય કે આમાંથી સાહેબ મોબાઈલ નંબર નથી આપતા, મોબાઈલ નંબર એટલે જ નથી આપતો કે મારે ક્યાં પૈસા કમાઈ લેવા છે.
સાચી વાત.
આપણો માણસ વિડીયો જોશે ને પછી મોબાઈલ નંબર મળશે તો હો વિડીયો જોયા પછી કઈ જ્ઞાન તો આવશે.
સાચી વાત. સાચી વાત છે.
સીધા મોબાઈલ નંબર મળી જાય તો ખાલી પ્રશ્ન જ પૂછે, એનાથી કઈ જ્ઞાન ન મળે.
સાચી વાત.
મારું કામ તો છે કે ખેડૂતોને જ્ઞાન આપવાનું.
સાચી વાત છે.
ભલે ભઈલા, હા, Okay, આવજો.
Thank you sir.